આજથી કોંગ્રેસની ગુજરાતમાં ન્યાય યાત્રા. દુર્ઘટનાઓના પીડિતોને ન્યાય માટે કોંગ્રેસ દ્વારા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મોરબીથી કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવશે. પ્રદેશ કોંગ્રેસના નેતાઓ ન્યાય યાત્રામાં જોડાયા. મોરબીથી શરૂ થયેલી યાત્રા ગાંધીનગરમાં પૂર્ણ થશે. મોરબીથી શરૂ થનારી યાત્રા ત્રણસો કિલોમીટરની હશે. વિવિધ શહેરથી પસાર થઈ ત્રેવીસ ઓગસ્ટે ગાંધીનગર જશે. ત્યારે યાત્રામાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી હાજર રહી શકે છે. કોંગ્રેસની ન્યાય યાત્રા ટંકારામાં રાત્રિ રોકાણ કરશે. મોરબીથી રાજકોટ, રાજકોટથી સુરેન્દ્રનગર પહોંચશે. સુરેન્દ્રનગરથી અમદાવાદ, ગાંધીનગર જશે આ ન્યાય યાત્રા.
મોરબીની બ્રિજ દુર્ઘટના લઈ લો કે રાજકોટનું અગ્નિકાંડ લઈ લો કે વડોદરાની હોળી દુર્ઘટના કે સુરતનો તક્ષશિલા કાંડ લઈ, આવા અનેક બનાવો બન્યા છે પાછલા વર્ષોમાં, જેમાં સરકારની મિલીભગતને કારણે, ભ્રષ્ટાચારને કારણે આજે અનેક લોકોના જીવ ગુમાયા. ત્યારે આ પરિવારો જ્યારે પોતાના ન્યાય માટે લડત લડતા હોય, સતત અન્યાય થતો હોય, સતત ભ્રષ્ટાચાર, ગેરવહીવટથી ગુજરાતીઓ ભોગ બનતા હોય, ત્યારે એ તમામ લોકોના અવાજને બુલંદ કરવા માટે, આ લોકોના ન્યાય માટે કોંગ્રેસ આ ન્યાય યાત્રાની શરૂઆત કરી છે. પહેલા તબક્કામાં મોરબી, રાજકોટથી શરૂ કરીને ગાંધીનગર જશે. વિધાનસભાનું સત્ર મળી રહ્યું છે, ત્યારે આ સત્રમાં પણ આ તમામ લોકોની દર્દ, પીડા અને અધિકારની વાત કોંગ્રેસ પક્ષ ઉઠાવશે.
રણ કે મેદાન મેં સમગ્ર ગુજરાતની અંદર
સુરતની ઘટનાને પાંચ વર્ષ થયા છે, પણ આજની તારીખમાં એમને ન્યાય મળ્યો નથી. ત્યારે આ પીડિત પરિવારો ઈચ્છે છે કે એમને ન્યાય મળવો જોઈએ અને એ લોકો લડાઈ ઈચ્છા કરવા માગે છે, એ લોકોની લડાઈ કરવાની છે.
આજ એક ન્યાયની હકની વાત ઊભી થઈ છે. ચાહે મોરબી કાંડ હોય, ચાહે ચાહે રાજકોટનો કાંડ હોય, ચાહે વડોદરાની ઘટના હોય કે ચાહે સુરતની ઘટના હોય, સમગ્ર ગુજરાતની અંદર આજ જે વાલીઓએ, જે માતા બહેનોએ પોતાના દીકરા, દીકરી, ભાઈ કે બહેનને ખોયા છે, આજ આ ગુજરાતના લોકો, પોતાના પીડિત પરિવારના લોકો પોતાના ન્યાયની અને અધિકારની વાત કરે છે.
ત્યારે આજે તમે જોવો છો કે પહેલી હરોળમાં છે એ લડાયક પોતાના ન્યાય માટે ન્યાય માટે તરસતા આ પીડિત પરિવારો છે અને આજે કોંગ્રેસના આગેવાનો છે એમની પાછળ એમને સાથ સહકાર ટેકો આપવા માટે એમની પાછળ બીજી હરોળમાં બેઠા છે. આ વાત જે છે એ કોંગ્રેસ લડતા લોકો માટે, જાગૃત લોકો માટે, પ્રબુદ્ધ લોકો માટે, જેમને એવું લાગે છે કે આ ભ્રષ્ટ સિસ્ટમ સામે લડવું જોઈએ, એમને કોંગ્રેસ પક્ષ વિરોધ પક્ષ તરીકે સાથ સહકાર આપવા માટે, ટેકો આપવા માટે તૈયાર છે.
છેલ્લા ત્રણ ત્રણ દાયકાથી, ત્રીસ ત્રીસ વર્ષથી આ ગુજરાતની ધરતી ઉપર જે પાર્ટીનું શાસન છે, અને છતાં પણ જો ગુજરાતના પીડિત પરિવારોને જો ન્યાય માટે જો વળખા મારવા પડે.